arvalli ના મોડાસામાં કથિત નકલી સિંચાઈ કચેરીને લઈને તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે. જિલ્લા વિકાસ અધિકારીએ તપાસ કમિટીની રચના કરી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કમિટીના અધ્યક્ષ, નાયબ કાર્યપાલક ઇજનેર, વિભાગીય હિસાબી કર્મચારી કમિટીના સભ્ય, કોમ્પ્યુટરની ચકાસણી માટે ડીએલઈ કર્મચારી પણ કમિટીના સભ્ય. તપાસ કમિટી જપ્ત કરાયેલ સાહિત્યની તપાસ કરશે. અહેવાલ તૈયાર કરીને ઉચ્ચ કક્ષાએ મોકલાશે. સંવાદદાતા તસ્લીમ જોડાયા છે ફોન લાઈન પર. તસ્લીમ, જણાવશો કે arvalli ના મોડાસામાં કથિત નકલી સિંચાઈ કચેરીને લઈને તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે?
ચોક્કસપણે અપક્ષ ધારાસભ્ય બાયડના ધવલસિંહ ઝાલાએ આ સમગ્ર વાત ઉજાગર કરી હતી. મોડાસામાં જે કથિત નકલી સિંચાઈ કચેરીનો આખો જે મામલો છે એના મામલે આ કલેક્ટર અને ડીડીઓ દ્વારા જ્યાંથી જે સામગ્રી મળી આવી હતી તેને સીલ કરવામાં આવી હતી. ત્યારબાદ એક કમિટીની રચના કરવાની વાત આવી હતી, તો કમિટીની રચના કરવામાં આવી છે. અલગ અલગ પ્રકારના એક્સપર્ટ લોકોને જે જિલ્લાના અધિકારીઓ છે એમને લેવામાં આવે છે અને ત્યારબાદ આ કમિટી છે અલગ અલગ લોકોના નિવેદન લેશે, કમ્પ્યુટરની તપાસ કરશે, જે કાગળિયા મળી આવ્યા છે, સાહિત્ય મળી આવે છે, લેટર પેડ મળી આવે છે, એની તપાસ કરશે અને ઉચ્ચ કક્ષાએ આનો રિપોર્ટ કરવામાં આવશે.
જી બિલકુલ, તમામ માહિતી બદલ આભાર.